આગળ વાત કરીએ મહત્વના સમાચાર. સોના અને ચાંદીના ભાવને લઈને નોંધનીય છે કે હાલ ખાસ કરીને જો વાત કરવામાં આવે ચાંદીનો સુવર્ણ યુગ, સોના ચાંદીમાં લાલચોળ તેજી જોવા મળી રહી છે. ચાંદીનો ભાવ ખાસ કરીને વધી ગયો છે તો સોનું પણ વધ્યું છે. સોના ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી. આજની પરિસ્થિતિએ સોનું જો વાત કરવામાં આવે તો 76,700, જ્યારે ચાંદી 9,000 95,000 પહોંચી છે. ચાંદીનો સુવર્ણ યુગ કહી શકાય, જે ચાંદીના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે અને સોના ચાંદીના ભાવમાં જે આગ ઝરતી તેજી જોવા મળી રહી છે તેને લઈને ટૂંક સમયમાં અમારી સાથે સંવાદદાતા જોડાશે. નોંધનીય છે કે હાલ અત્યારે જો સ્થિતિની વાત કરવામાં આવે સોના ચાંદીના ભાવને લઈને તો ખાસ કરીને આગ ઝરતી તેજી જોવા મળી રહી છે સોના અને ચાંદીમાં, જેમાં ખાસ જો વાત કરવામાં આવે સોનું પહેલી વાર જે 74,000ને પાર ગતરોજ પહોંચ્યું હતું, જ્યારે ચાંદી 92,400ની ઓલ ટાઈમ હાઈ ગતરોજ બનાવી હતી અને આજે 95,000 પહોંચી ગયું છે. એક જ દિવસમાં ગતરોજ 6,000 કિંમત વધી હતી. સોનું અને ચાંદી જે 21મી મેના રોજ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું હતું, આજે પણ ઓલ ટાઈમ હાઈ પર જોવા મળી રહ્યું છે. જેમાં જો ખાસ વાત કરવામાં આવે સોનું 76,700, જ્યારે ચાંદી 95,000ને પાર પહોંચ્યું છે. તો સોના અને ચાંદીના ભાવમાં ઝડપી તેજી જોવા મળી રહી છે, જેને લઈને ટૂંક સમયમાં અમારી સાથે સંવાદદાતા જોડાશે. અને ખાસ કારણ કે અત્યારે જે જો ભાવની વાત કરવામાં આવે અને ખાસ સોના ચાંદીને લઈને ચાંદીમાં તેજીની જે આગેકૂચ જોવા મળી રહી છે, સોનામાં પણ ઉપલા માથાળેથી જે ઘટાડો હતો, પરંતુ છેલ્લા 2 દિવસથી આગ ઝડપી જે તેજી છે, લગભગ એક સપ્તાહથી સોનામાં એક ધારી તેજી રહી જોવા મળી રહી છે. આ ઉપરાંત ચાંદીમાં પણ આ પ્રકારની સ્થિતિ છે. ગતરોજની જો વાત કરવામાં આવે, જેમાં ખાસ જો વાત કરીએ, કારણ કે ચાંદીનો અત્યારે ગોલ્ડન ટાઈમ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી આ પ્રકારની સ્થિતિ છે. મંગળવારે બુલિયન માર્કેટમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો હતો. સોના અને ચાંદીના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા છે. ચાંદીનો ભાવ એક જ દિવસમાં 6,500 એટલે કે 7.53% વધી ગયો છે. 92,873 પ્રતિ કિલોગ્રામની આસપાસ પહોંચ્યો છે. 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા જો વાત કરવામાં આવે 831 વધીને 74,214ની આસપાસ પહોંચ્યો છે. ત્યારે હાલ India Bullion and Jewellers Association દ્વારા પણ જણાવવામાં આવ્યું કે અગાઉ 17 મેના રોજ ચાંદી 86,300 હતી, જે હવે તેનો પણ રેકોર્ડ તૂટી ગયો છે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, હાલ જે સોના અને ચાંદીમાં તેજી જોવા મળી રહી છે તેને લઈને ખાસ જો વાત કરવામાં આવે સોનિયોમાં કેવા પ્રકારનો માહોલ છે?
જી બિલકુલ, સોના ચાંદીમાં જે પ્રમાણે વિક્રમી તેજી આવી છે, સાથે જ વાત કરવામાં આવે તો સોનું અગાઉ 75,000 હતું, અત્યારે પરંતુ 77,000ની આસપાસ સોનું છે. અને ચાંદીની જો વાત કરવામાં આવે તો ચાંદી પણ 95,000 સુધી પહોંચી ગઈ છે. તો વિક્રમી તેજી જે છે તે વિક્રમી તેજી કહી શકાય. શેર બજારમાં જે પ્રમાણે તેજીનો માહોલ જોવા મળતો હતો તે પ્રમાણે અત્યારે સોના ચાંદીના ભાવમાં વિક્રમી તેજી જે છે તે સર્જાઈ રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો અમે અત્યારે એક જ્વેલર્સને ત્યાં છીએ, સાથે જ તે લોકો વેપારી પણ જણાવી રહ્યા છે કે સોના ચાંદીના ભાવમાં ચોક્કસ તેજી છે, પરંતુ ગ્રાહકીમાં ક્યાંક ને ક્યાંક મંદી જોવા મળી રહી છે, કારણ કે સામાન્ય વર્ગના લોકો જે છે તે અત્યારે સોના ચાંદી ખરીદી શકે તે શક્યતા ઓછી છે. જોકે વાત કરવામાં આવે કે સામાન્ય માણસ જે હોય છે કે રિકરિંગ બી કરતા હોય છે સોના ચાંદીના દાગીના, જે કહી શકાય કે ત્યાં આગળ જે કહી શકાય કે દર મહિને પૈસા ભરતા હોય છે, ત્યારે તે લોકોને 2 વર્ષ તેઓ પૈસા ભરી ત્યારબાદ થોડું ઘણું સોનું કે ચાંદી તે લોકો લેતા હોય છે. પરંતુ અત્યારની પરિસ્થિતિ એવી છે કે જે પ્રમાણે સોના ચાંદીના ભાવમાં બિલકુલ વિક્રમી તેજી સર્જાઈ છે અને સાથે જ હવે 4 તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારબાદ સોના ચાંદી અને ખાસ કરીને શેર બજારમાં કેટલો ઉછાળો કે નીચે પડશે તે જોવું રહેશે. પરંતુ અત્યારે વિક્રમી તેજીને લઈને ગ્રાહકો ખાસ કરીને ક્યાંક ને ક્યાંક ઓછા જોવા મળી રહ્યા છે. સ્વાભાવિક રીતે અહીંયા સોના ચાંદીના વેપારી સાથે વાત કરીશું કે જે પ્રમાણે ગત 6 મહિના પહેલાં કેવો માહોલ હતો, અત્યારે કેવો માહોલ છે, 6 મહિના પહેલાં કયા પ્રકારની પરિસ્થિતિ હતી, શું કહેશો? ખાસ કરીને જે પ્રમાણે સોના ચાંદીના ભાવમાં 6 મહિના પહેલાં કે 2 મહિના પહેલાં કેટલો ભાવ હતો, કે કયા ત્યારે કેવી ગરાગી હતી અને અત્યારે કેવી ગરાગી છે અને અત્યારનો શું ભાવ?
6 મહિનામાં ફરક નથી પડ્યો. જે છેલ્લો ફરક પડ્યો છે ભાવમાં, એ છેલ્લા 2 મહિનામાં પડ્યો છે. 2 મહિનામાં એક ચારી સતત 15થી 17 હજાર રૂપિયાની તેજી નાખી દીધી છે. દિવાળી ટાઈમે ભાવ હતો 65થી 67 હજાર રૂપિયાનો. એ ભાવ છેલ્લા દોઢ મહિનાની અંદર 77, 78 હજારની સપાટી, 77 હજાર સપાટી ક્રોસ કરીને લાવી દીધી છે. એટલે યુએસ ડોલરમાં 2415નો ભાવ છે. 2450ની હાઈ ડોલરની સપાટી ક્રોસ કરવાની શક્યતા બી ખરી અને ટૂંક સમયમાં 80,000નો ભાવ જવાની શક્યતા બી ખરી.
ચોક્કસ ચાંદીની જો તો ચાંદીમાં પણ વિક્રમી તેજી છે, શું કહેશો? અત્યારે ઇલેક્શનનો માહોલ ક્યાંક ને ક્યાંક છે, તેને કારણે ફ્લક્ચ્યુએશન રહી શકે છે કે આ હજુ પણ હાઈ જઈ શકે તેવું વેપારીઓમાં ચર્ચા છે?
સોનું અને ચાંદી બંને ફેક્ટર્સ ઇલેક્શન અસર કરે છે માની શકીએ, પણ ઇન્ટરનેશનલ ફેક્ટર્સ પણ આ પરિસ્થિતિમાં ઘણા બધા અસર કરે છે. જેમ કે રશિયા યુક્રેન ક્રાઇસિસ ચાલી રહ્યા છે, ઈરાન ઇઝરાયલના ક્રાઇસિસ ચાલી રહ્યા છે. તો આ બે મેઇન ફેક્ટર્સ છે ઇન્ટરનેશનલ, જેના કારણે ભાવ ઉપર, સોના ચાંદીના ભાવ ઉપર સીધી જ અસર પડી રહી છે. અને જે ભારતમાં ઇલેક્શન છે, ડોમેસ્ટિક રીઝન છે, એ જ્યારે રિઝલ્ટ આવશે એની પર ડિપેન્ડ છે કે પછી ભાવમાં શું પરિવર્તન આવશે. પણ ઇન્ટરનેશનલ ફેક્ટર્સ આ બે સૌથી મોટા અત્યારે પરિબળો કામ કરી રહ્યા છે.
ચોક્કસ, જે પ્રમાણે વિક્રમી તેજી છે તો અત્યારે સામાન્ય વર્ગનો માણસ કઈ રીતના ખરીદી કરે છે ને જે ગ્રાહકીમાં કેટલો ફરક પડી રહ્યો છે?
ગ્રાહકીમાં 100% ડિફરન્ટ પડ્યો છે, કેમ કે આ ભાવ વધારામાં જે ગ્રાહકી અમારી આજથી 2-3 મહિના પહેલાંનો જે રસ હતો એમાં ઘણો બધો ફરક પડી ગયો છે. એટલે અત્યારનું જે ગ્રાહક છે, નાનું જે ગ્રાહક છે, મધ્યમ વર્ગનું ગ્રાહક છે, એ લોકો દર મહિને રિકરિંગમાં થોડી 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 બચત કરીને જે કંઈ એમાઉન્ટ જમા થાય, 12 મહિનાની સ્કીમો ચાલે, 12 મહિનાના પ્લાન ચાલુ છે અમારા, 24 મહિનાના પ્લાન ચાલુ છે, એમાં જે બચત થાય ધીમે ધીમે એમાંથી દાગીનો વસાઈ શકે છે. બાકી રહી ખરીદીની વાત, તો જેના ઘરે પ્રસંગ હોય છે એ લોકોને ધારો કે 10 તોલાનો પ્લાનિંગ હોય તો એ લોકો 5 તોલામાં પતાવે છે, 5 તોલાવાળા 2.5 તોલામાં પતાવે છે. એટલે ગ્રાહકી આમાંથી વોલ્યુમ ખાસું ઘટી ગયું છે આ ભાવ વધારાના હિસાબે.
તો ચોક્કસ, જે પ્રમાણે વેપારીએ પણ જણાવ્યું કે ચોક્કસ ભાવમાં તેજી જોવા મળી રહી છે, પરંતુ સીધી જ અસર તેની ગ્રાહકી પર જોવા મળી રહી છે. સામાન્ય વર્ગ તેમજ મધ્યમ વર્ગના જે લોકો જે છે તે સોનું ખરીદવાની જો વાત કરતા હોય તો તે માત્ર ને માત્ર જ્યારે રિકરિંગ કરતા હોય ત્યારે થોડુંક ઘણું સોનું તેઓ લઈ શકે છે. વિવિધ જે ડિઝાઇનો હોય છે અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે જે પ્રમાણે વિક્રમી તેજી જોવા મળી રહી છે સોના અને ચાંદીમાં, તે બિલકુલ ફ્લક્ચ્યુએશનના આધારે અને ખાસ કરીને ઘણા બધા ફેક્ટરના આધારે અત્યારે ભાવ વધ્યા હોવાનું પણ વેપારી દ્વારા જણાવવામાં આવ્યું. આગામી દિવસોમાં હજુ સોનું જે છે તે 80,000 પાર થાય તેવી પણ શક્યતા લાગી રહી છે. તો કહી શકાય કે જે પ્રમાણે સોના ચાંદીમાં અત્યારે વિક્રમી તેજી જોવા મળી રહી છે, જેને કારણે વેપારીઓને તો કોઈ ખાસ ફરક નહીં પડે, કારણ કે જે પ્રમાણે સોના ચાંદીમાં ભાવ વધારો થયો છે, પરંતુ સામે ગ્રાહકી ઓછી થઈ છે. સાથે જ જે લોકોને લગ્ન સિઝન હોય આ સમયગાળા દરમિયાન, ત્યારે જે પ્રમાણે સોનું લેવાનું હોય તે સોનામાં જે કહી શકાય કે ઓછું સોનું લઈને તે લોકો પોતાનો પ્રસંગ પૂરો કરે તેવું પણ વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. જી.
જી બ્રિજેશ, આભાર આ માહિતી આપવા બદલ. તો હાલ જે સંવાદદાતાએ જણાવ્યું અને સાથે સાથે કારણ કે માર્કેટમાં અત્યારે સોના અને ચાંદીમાં જે તેજી છે, જેના કારણે ખાસ લોકો સોના ચાંદી ખરીદવામાં પણ પીછેહટ કરી રહ્યા છે. નોંધનીય છે કે દેશમાં ચાંદીના ભાવમાં જોરદાર તેજી જોવા મળી રહી છે. થોડાક દિવસોમાં જ પ્રતિ કિલોના ભાવ 1 લાખને પાર થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વર્ષના પ્રારંભે દેશમાં ચાંદીનો પ્રતિ કિલો ભાવ 78,000ની આસપાસ હતો, જે મે મહિનામાં અંત સુધીમાં 95,000ને પાર પહોંચી ગયો છે.